વડોદરા શહેરમાં વધુ એક અકસ્માત સર્જાયો. સુભાનપુરા હાઈટેન્શન રોડ પર ગઈકાલે બપોરે સીએચ વિદ્યાલય સ્કૂલની સામે કાર ચાલકે ગુમાવ્યો સ્ટેરિંગ પરથી કાબુ. ઇનોવા કાર ચાલક સામેના રોડ પરથી કૂદીને રહેણાંક વિસ્તારમાં ઘૂસી સ્થાનિક લોકોના જીવ તાળવે છૂટ્યા હતા. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાના સીસીટીવી સામે આવતા આપ જોઈ શકો છો કે એક વ્યક્તિ જે થોડી મિનિટ પહેલા જ અહીંયાથી આગળ નીકળ્યા હતા તેમનો આબાદ બચાવ થયો તેવું કહી શકાય. સ્થાનિક લોકોએ જણાવ્યું કે કાર ચાલક અઢાર વર્ષની ઉંમરે આ ગાડીને લઈને નીકળ્યા હતા અને લોકોના જીવને જોખમમાં મૂકવાનો પ્રયાસ કર્યો.
હા, તો ચંદ્રનગર છે, સીએચ વિદ્યાલયની સામે.
હા, શું થયું? શું થયું તમારા નજરે?
ગાડી સ્પીડમાં હતી થોડી, એટલે પેલો ડિવાઈડરમાં અથડાઈને પછી આ બાજુ આવી ગઈ.
ક્યાં હતા તમે? ક્યાં ઊભા હતા?
હું અહીંયા જ ઊભો હતો બાજુમાં.
કોણ ચલાવતું હતું એવું કંઈ જોયું?
એ કોઈ છોકરા હતા બે નાના.
હા, કોઈને ઈજાગ્રસ્ત કે એવું કંઈ થયું?
ના, એનો કોઈને કશું થયું નથી.
કેવું લાગે આ જે રીતના કાર ચાલકો બેફામ ચલાવે છે? ગઈકાલે બી એક મહિલાનું મોત થયું હતું. શું કેવું છે તમારે?
આવું ના થવું જોઈએ, બીજું તો શું કહેવાનું એમને. આવું ના કરે ફરી વાર, બીજું તો હું આપણા કહેવાથી કંઈ થવાનું નથી.
એ લોકો બેફામ બેફામ ચલાવે છે.
હા, બે ફાર્મ ચલાવે છે એટલે તો.
શું નામ તમારું?
કંચનભાઈ પરમાર.
Subscribe now and press the bell icon. Never miss an update.